કાળિયા પાછો પેલ બાદ ના જતો.
ઓને કે દોડ આવી દોડ આવી પાછા નહીં રે.
ઓવે તો તો જો લ્યા,
એટલે ભાવ હું કરો તો શિકાર આ ચેલું
ચા બા મગાવી યાર.
એ નહીં, પેલા
હોરીન બી ચેલું કમ્પ્લીટ કરીને આવ્યો.
ચા મગાવ ચા.
પેલા મોકલ્યો સોમલા ચા લેવા.
સોમલાલ મોકલો છે.
ઓહો, એ
સોમલો નહીં આવે, નહીં આવે સોમલો નહીં આવે.
ઓમ જોવો, એ આયો, એ કેવો આવે ડોલતો ડોલતો પાછો.
ચાંદો આવે છે.
એ ઉડા ખટકોડાઈશ ને ખટકોડાઈશ ને.
આ બધું જેટલું સાફ કરતો કરતો હું આવે.
લે ચાંદનો ચા લેવા જશે લે તું.
હે
આ પેલો શિખર ચાંદનો ચા લેવા જો છે.
ચા લઈને ચાલ આવશે આમાં.
લે હેડ ને.
એટલે ભાઈ ચા
ખાવાના ટાઈમે ચા લઈને આવવું પડે, તાને ભૂખ ના લાગે.
શું કેવું એવું હતું એટલે
અલ્યા ખાવાના ટાઈમે ચા તો વલ્યા.
તાન એટલે આ શકરાજી તમને ના ખબર પડે.
એ આઈ ગયો ચા.
અરે પછી ખાવાનું શું લ્યા?
પેલા લાવજે, ચા લાવજે ફટોફટ પેલા.
આ કાર્યો તો તો
આ સોમલા નહીં કરી ખબર પડતી નહીં. ના બે બે વાસી જો જો ચા
વેટ વેટ
હા ને
પીવાની આમ તૈયારી આમ રાખી, ચા પાડો આમ
વેટ હમ
સોમલા પાણી જ લાવ્યો હે લ્યા.
ના લાવે, પોણી ના લાવે આયરો, પોણી ના લાવે.
હે
ભલે ભન્ના ટોઈસ તો
કેટલો પીએ
ચાય ઓછો લઈને આવ્યો છાય રે.
ના લાવે વધારે. ખટકો રાખો, ખટકો રાખો, પેલું એટલું પૂરું કરી દે પછી નીકળીએ કાકા, હોદનો ટાઈમ થઈ ગયો છે.
માણસો તો જોલ્યા કેટલા હતા લ્યા.
બરાબર હેલ્યા.
બરાબર છે.
અને આમ મંડળ મંડળ હું લ્યા રહી પણ ના ના
આના તો સુસા મારવાનો હું હમણાં એક
અને મને
મારે ચક્કર નહીં પાડ્યો ચા.
શિખર
તો આ સોમલો ચહેડી જો,
ચલો
હું તો
આપ ચહેડી જો.
ફટોફટ હેડો ને યાર તમે યાર.
હેલો હેલો હું તાપીને આવું હાલ જ.
આ પાલું નાઈ દીધો, આયો બીજો.
આમાં નહીં પીવું.
સોમલા નહીં પીઓ, સોમલા તું કામ કરતો, ચા નહીં પીઓ, ચા મેલ, ચા મેલ લેતો.
તું ચહેર, તું ચહેર.
હું પી લઉં થોડું.
તારા તારા વધારે તો છે પાછો. આમ કશું કહું નહીં ને ભાઈ, ચા પીવી કરવો છે.
આ કાલ
પોચે લે કાળિયા. અરે
આ કાલ
અલે અટકાવવાનો અલ્યા.
વાળા દે
પેલ બાદ કોઈનું કાપી ના નાખતો, કઈ કયો ઝઘડો કરશે.
આઈડું એ વણો રવા દે તાર.
તું તો હું કર કર કરે છે શિકાર.
અરે આ હોરા જો ના જોજે, આમ મહી નાખતો હોય આમ કમ્પ્લીટ આમ.
અરે ના નહીં ખબર પડતી. કાલે અમે ખેતરમાં નાખાઈ લ્યા.
તાણ
હે
કશું ખબર નહીં પડતી, આ બધું હરખું કરવું પડે કે
આ
સુનતા કાકા ઓય આવજો.
હું છે લ્યા?
કોક છે ઓય આવો
એટલે હું કોક છે
પાછું આજે કોઈ નીકળ્યું ના હોય પેલું બફોડું
જલ્દી.
ચકરા, હું છે
બફોડું.
મને કોક હંતાર દે, હંતાર દે, હંતાર દે, હંતાર દે,
હા
હું થલ્યા?
હંતાર દે, હંતાર દે.
હે
ઓય નહીં હોય તો ઓય આ પેલી શું કહેવાય બોડી બોફડી હતી હોય
હે
આ જે મને તો કશી ખબર જ પડતી નહીં. વાયસન વાયસન ખોળો સકાજી, તમે પાછળ પેલું ઉખોડી હરખું કરતા હો.
ઈ કરતા આવજો તમે.
અને હું હતું એ તો કયો લે.
એરું હતું કઈ.
અલે આ બોડી બોફડી હતી યાર.
આ જુહો હતો, જુહાના બીવાય સા એ
લેવડો તમે એ બાજુ મોડો બે જણા. કાકા આપણા સાઈડ આવી જજો.
તું હોય ને તું લે હું હતું?
હું તો આમ ગયો હરતો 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 આમ ગયો,
હે તારે જોવાય ને હું નીકળી તું હોય કાલ.
જોયું નહીં હારું.
જોવું તો પડશે.
હું બુડા હું ઊંધું ગાલી કોમ કર કર કરી છે બુડા. આમાં એવું ફેદી લ્યા. એ કોક ચિયો હંતાળ્યું લાગે છે મને, કોક મળ્યું લાગે છે.
કોક હા કોક મળ્યું લાગે.
તું જોડીએ તો જોવાય ને લ્યા. અમે બે ત્રણ ખબર નહીં કેવા છીએ.
જોઈએ વન જોડે કોઈ હ ગીજો બીજો ચેક કરીએ.
અમે તો આપણા ઉપર જે બારી છીએ લે રહ્યા બે જણા.
દાજે બરી પણ જોઈએ વન જોડે.
હા, અમે નહીં, આ આપણને નહીં કોઈ.
જીએ
પક્ષ પક્ષ પક્ષ
કોક સાવામાં પણ વાર્યું કોને ને પેલા હું કહું રાતે આપણે શાંતિ ખોલીને જોઈ ગયું કહું જવામાં બરોબર.
નહીં હોતું, નહીં જોવું મારે તો બિલકુલ નહીં જોવું, રાતે જ જોવું હ. બસ સકરાન કેતો નહીં, શકરાન શક ના પડવો જોવ.
એ રહ્યા તો બહુ પેલા એ રહ્યા એ પાછા હો.
અસહુ હોવ
જોવો જબરદસ્ત.
કોક કંટાળી તો હજી પણ આરા કઈ નહીં કશી નહીં આરા આપણને લ્યા.
ચકરો ચકરો કેતો બેસી તો નહીં ને.
હા, આમ વાળ હરખી વાળતા નહીં આરા.
દાજે બરી પા બે
હે, વાળ હરખી વાળતા નહીં આરા. આમ હેડ જ જોઈએ આગળ. હે હે, કોક માં મળ્યું તો છે પણ આ નહીં કોઈ,
ઉતાવળા ઉતાવળા હેડે. કોક મળ્યું છે
આ નહીં કોઈ આપણને, કારણ કે ખબર છે કે આ રે જે ભાગ પડાવતી બધા તાર એ જગત.
કહેતા નહીં. હવે ચો જ્યાં શિખરે રહ્યા.
અને હાલ તો હતા લ્યા. હે, જો જો ચો નઠે છે એ તું થા
એ ટાઈમ થઈ ગયો છે, અમે આવીએ છીએ.
એટલે તને તાર એકલા ટાઈમ થઈ ગયો અલ્યા.
ઉભા રહો.
હોજ પરી હોજ હોજ પરી.
હા, એટલે અમારે લગતો મળે
અરે તમે આગળ આગળ જઈએ છીએ.
એટલે આગળ જઈને ઉભા છો.
વાહ
અલે અમારે અમાર નહીં લે
કોક મળ્યું લાગે નાઠે
એવું તીમન લાગે એના નાઠાય હો.
પાછળ જોતા નહીં.
આમ તીમન કોઈ કે ટાઈમ થઈ ગયો.
હવે
ઓવા હેલો, આપણે ચરી ચરી જઈએ.
લ્યો જીએ જઈએ
કેટલી લેતા હું હું તાને કેટલી લેવા રહેશી લ્યા તાપીન.
નહીં એ કુદા હતો યાર.
તો કૂદશે કૂદશે, તું મેલ દે.
હ
રાતી રાતી આયોજન લઈ આવવાનું. સકરાન તો કેવું પડશે, સકરાનું આનો વધારે ખબર પડે હો.
સકર તો એ પાવ બહુ એ બહુ એ પાછો યાર.
આ કૂદે છે કોક સકરાન.
સકરાન કેવું પડશે રાતે જ લઈ લે. પેલા ભુવન બોલાવીએ. આ સ શું મય
હમ
અલે ઉભા તો, અલે અંગાત કરતા તો લ્યા,
એ હેડો સકાજી હેડો.
અંગાત તો કરતા તો
રાતી મળી ગયું.
રાતી રાતી
તો રાતી તો બે શું કરે અત્યારે અંગાત કરતા તો.
ના હોય તો કહી દો નહીં કે રાતી આવજો ભાઈ, મળ્યું રાતી કરી નાખ્યું આપણે.
તો સકાજી હું કહી દઉં તમે રાતી આવજો, તું જા, તું નહીં બીજું કોક હોય તો
કે અમોને એવું મળ્યું હોય વસ્તુ તે રાતી આવો, આપણે રાતી ખોલવાનું છે.
હા
અત્યારે તો કુદામ કૂદ કરતું હતું અંદર.
ભૂત ભૂત કરી પણ કહેતા નહીં, પણ હા કહેતા નહીં
કહેતા નહીં આ.
કહેવાનું નહીં, કહેવાનું નહીં.
યાર આપણને. એમાં ના થાય બરાબર ના.
હવે હંગાત કા ઉભા તો રહી લેવા પોખી જઈએ.
રાતી રાતી કોઈ છે બહાકા રાતી ભેગા થઈશું
હવે કોક રાત રાત કરી હા પૂછીએ.
લે સકાજી હેડો કે
રાતી યોની. હા લે હેલો, ટાઈમ થઈ ગયો.
ટાઈમ થઈ ગયો.
હા હેલો,
અમારે પેલો ઉતાવળ ઉતાવળ કરતો નેકળ્યા હેડ્યા.
આમાં એ ન ખબર છે ને અમે જોર આવે છે, એ જોર આવે થાય.
ઓવે કાકાજી, રાતી તમે ભેગા થો, રાતી આજ થો, રાતી કોમ છે તમારું આજ.
બોલો રાતી કેટલા વાગે
તમે ખાઈ બઈને આવજો કમ્પ્લીટ થઈને.
થાય ભાઈ?
હા, પછી આપણે કરીએ એનું આયોજન.
એટલે એ તમારે ઘેર આવવાનું,
ઓવે, મારા ઘેર આવજો.
તમારા ઘેર
હા, શું કીધું? ભૂલી ના જતા.
એવું લાગે તો મને ફોન કરજો, બરાબર? આ તો કાંટા તમે તો ખેતરમાં તે તે થાચીએ જેનું જે જઈએ.
રાતી એમ જ છો.
અમારે તો શું હોય આખો દાડ મત થાય એટલે થાચા પાછા ઊંઘીએ જઈએ એમ.
હા રેડો, રાતી આવજો તાન.
એટલે ફોન કરજો પાછા.
હા હા, લેરો નેકળું તાન હું.
હા તો હા નેકો,
હા
હા
હા અમે પછી ને કરીએ પાછા ઘેર.
એ ચાલુ ચાલુ.
હા હા હેલો, તો પાછા ફોન કરજો બા, ભૂલી ના જતા. અમે તો અમારે તો થાકી લોથપોથ થઈ ગયા પાછા, હોઈ જઈએ પાછા.
કાકા કાકા હું કહેતો હતો કોક મળી વન ગાડીઓ ધોરણ ધોરણ લઈને જતો રહ્યો.
બોલ, એક કાર્ય છે ને, કાર્ય કોક પેલે પેલે થયું છે એટલે ઊભો નહીં નતો એ રે.
ઊભો નહીં રહેતો. તમે પેલા
આમ હેડો જ થાય છે રે.
પેલા તમે કઈ જ્યાં રાતી મળજો.
હવે યાર કીધું ખરા કે રાતે ભેગા થઈ ગયા, કોમ છે તમારું.
તો લેડો ઘેર જઈએ ફટાફટ, નહીએ ધોઈએ ખાઈએ ને પછી જઈએ હોય ઘેર.
ઓ પાછા આપણે તો પાછા આખો દાડો મચ્છે એક તો ખેતરનું કેટલું કામ હોય છે.
હવે
એટલે હા ને તો યાર તો એને ફોન બોન કરી, ફોન ના કરે તો આપણે જઈશું.
આપણે જઈએ નહીં બઈ ખાઈ બઈ
આ એ બોલાય ઘેર.
ઉપરી જ જઈએ,
હોવા
ખબર પડી જતી હોય.
ઘેર જઈને કોક કહેશું તો ખરા, કોક કોક કહેશું તો ખરા હો.
ઓકે
એટલે ને પછી વાળી ખબર.
પછી જોઈએ ને હું મળી હું નહીં કે છે કે રે
હા હા કહેશું ખરા જ પાછા.
એટલા દખી જ બોલાવે છે, મને ખબર પડી જાય. પેલો જતો રહ્યો કાર્યો ધોમ ધોર
ઓહો કાર્યો તો કાર્ય તો હે ને જબ્બર જોર આવ કોમ કરતો.
કોમ કરતા જબ્બર જોર આવે એનું.
ઓહ એ ડોહાનું બધું વેકાય મારશે કાર્યો.
હવ
ચક્કર મજૂરી તો કરતો નહીં, ડોહાન કે મજૂરી કરે?
જોર આવે.
અમે ડોહો મજૂરી કરા લ્યા.
હા ડોહો ગયડો થયો તો આની મજૂરી કરો.
અમે તારા અંગાત હું એમ હતું છું બરાબર, એટલે ચાલે જ જાય છે રાગી રાગી. એટલે અમે હીરા તો બધું વેકાય મારશે એમાં.
હવ હવ
હવે પાછો કોક લઈને નાઠે છે એટલે પાછા રાજા બાદશાહ થઈ જશે પાછા એને.
કોક લઈને આજે રાતી જઈએ. હવે પાછા ગોઠી તો નહીં બે જણા
તારે હવે જેટલા શિકાર જ્યાં પહોંચી જ્યાં ઘેર પહોંચી ગયા તે તો ઉભા રહ્યા, હંગાત કરવાય ના ઉભા રહે.
યા ઘેર ભેગા થઈ ગયા તો. હવ ઘેર ભેગા થઈ ગયા. હા હેડો તાન જઈએ રાતી હવે.
હા, એ વાર હોય હોય થાચી ગયા નહીં,
થાચી જે છે ને વોર વોર કરતા તમારે
કંટાળી ગયા બરાબર. આજ તો થાકે બરાબર નો લાગ્યો હ ને.
કેવો થાક લાગી ગયો. હું તો મોદું પડે ને એવું થઈ ગયું. બોલો શું કરું કયો?
અને પેલું મળી તું.
એટલે ઓલે એ તો ભૂલી જ જાય.
હા,
આજ ખાવા બે હતા ને હમણાં હોજી પેલો ડબ્બો એવો અધર થાય ધક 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 એ રહ્યો તાન
એ રહ્યો હાથમાં માધ્યમ શું આમ અલલ કરતું તું નહીં?
તાને એ ડબ્બો ચાલુ ઢોકણું તો અડધું ખુલી ગયું,
એમની તો અને પકડાય નહીં.
પકડાય નહીં. પણ આપણે ચેક તો કરીએ લાઈન કેવું છે.
કરવું પડશે યાર. હા,
હા
ચેક કરવું પડશે.
ચેક કરવું પડશે,
એમની તો ના ડાય, મને તો વિધિ કરવી પડે.
તાનું કરજો.
આવું હલતું હોય ને તો ને વિધિ કરાવવી પડે.
પણ જોવું તો પડશે ને હું છે પણ એવી જ, પણ જોવું તો પડશે ને પેલા.
લાય તો ખરો છું મેં કાલી છે વેટ્યું જોઈએ.
જો કે તમે મને બીક લાગે છે એનો ડબ્બો અધર થાય,
મને બીક તો લાગે, હાથ તો અંધારું પડી ગયું. જો જોઈએ તો ખરા.
તમે પેલા એના જેવા હોય યાર. ડબ્બો જોયો પડે નહીં ડબ્બો બબો હલ તો ખરું હો, ધક ધક તો થાય. હા
ગમે તે કોક સા
લોચા માર્યા તો. હા બોલાવો ના હોય તો પેલા એને બુઆ બુગલ
શકરાને કીધું તું, શકરો નતો જોઈ ગયો.
તમે તાન
શકરો આવે ને તો એની વિધિ કરીએ. એમની મને આપણા દૂધ નહીં.
તો હું વાડીને મેલ દઈએ પાછું,
શકરો આવશે, એમાં ટાઈમ થઈ ગયો. ખાઈ બેન આબાન કહેતો તો એ રહ્યો.
આવશે તો ખરો. હું કરી મેલ દેવું પાછું તાન
ના, એનું અમનો આમ જ રવા દ્યો.
પણ કૂદ કૂદ કરશે પાછું.
પાછું મય મેલ દે, મય મેલ દે.
સારું બંધેલો ખરા એવું બંધ નહીં બીક લાગે.
જબરું બીક તો લાગે.
કૂદે નહીં હો ને કે ભૂખા કાઢ નાખીએ.
હ, બાલ માથાના વખોઈ ના નાખે કુદીન.
ઓહો કરો કોક તો કરો,
પકડ તું, પકડ તું, પકડ કાળું પકડ કે પકડું તાન.
હું નહીં પકડું, પકડો.
મહાજોર
જો
જોર લા, આ કોક ઝ ગમે તે હોય, આ કોક ઝ.
કાઢતા તો કાઢી દીધી બરોબર, હવે પકડવાનું કેવડી તો તો હા
હમ હું તો કોઈ પેલી ડોલ લાઈન ને ઢોકી દે.
ડાયરેક્ટ જ.
ઓહો, પેલી ડોલ લાઈન ઢોકી દે.
પણ ડોલે ભૂઈ નાખી દે એ તો.
ના ના ક
હા ડોલ તો આ નાખી દે ભૂઈ ગયા.
જો
અરે જો હા
ઢોકી દે ને. હા,
ભર્યું
ડોલા લાવા. હા, બરાબર દબાઈ બેસી જા, બરાબર બેસી જા તું, બેસી જા, બેસી જા, બેસી જા. મોટો શેકડો હોય તો એ તો જો. બસ બરાબર બેસી જા, બેસી જા.
ઉલાળા નહીં, ઉલાળા નહીં પણ હા
તો ના ઉલારે, બિલકુલ ના ઉલારે. અલા હા, જોજો હો,
અલગ કરું. ઓહો અલગ
કમ્પ્લીટ તો રાગી રાગી બેસી જા. એ શકરાજીની વાટ જોઈને બેહવાનું.
પાછો એ એ ચૂંથો પાછો ઓછો નહીં.
વાહ બા દોડાઈઓના ભરેલા ઈ રહ્યા.
હવે એ દોડો એના ભયેલા અને પેલો કાર્યો એ પાછો એવો છે અંગાત,
વાહ પેરી પાટ્યો વાવ બીજો.
પેલો પેલો અંગાત એવો હેડે એટલે એ પાછો દોઢો હેડે છે.
હા
વાહ,
જઈએ જ ખરા, જેવા ખબર પડી જાય.
એટલે ચેબા થઈને જવાનું લ્યા. હે
હા બધું તો સારું ખબર નહીં, તો રસ્તા એ છે કેમ ના બનાવ્યો મને તો.
ઓ આપણે તો બત્તી હારું લાયા ને અંધારા તો થઈ ગયું
હવે આયા ને આયા પોખી જઈએ આમાં.
અંધારામ નહીં.
હવ જઈએ.
ના તો તું ધોકું બોકું લઈ લે. હે, ધોકું લાવું હે લે ને.
હારી હોણ બહુ થઈ ગયું તો.
આ ઈવાનું લાગે સાપડું છે ને.
હા હારી હોણ છે.
હા, એ છાપામાં જશે પાછા. જો જ્યાં બેઠા ટાટા છોયા ખાટલા ચડી બેઠા છે ને.
અલ્યા શકરોજી આવી ગયા તાર ના અંભાર અંભાર કરતા હતા નહીં આપડે.
આઈ ગયા.
પણ તમારે ફોન ના કર્યો, તમે વેલા આવી જો.
બે સોમાં હોય, બે બે હોય.
અમે ચારના હોય ચેટલો ગોથો ગોથો ખાઈ ગયો.
હે,
એક
એટલે
ઓય રમા,
વસ્તુ એવું આવી ગયું ને હાથમાં જબરજસ્ત, તો આમ રવાતું જ નહીં.
કઈ વસ્તુ આ પેલા ખેતરમાં તે લાયા હતા એ તો નહીં?
તમે ઓવા
એટલે શું છે ભાઈ,
એટલે હું તો બેઠો હું અને કાર્યો તો બેઠો હોય, તમને નહીં દેખાતું હોય?
આ ડોલ ઉપર બેઠો છે, તમે ખાટલામાં બેઠા છો.
હા, એ તો એનો વજન આલ્યો છે, નકર રતું જ નહીં. મારો પતરો ફોડી નાખ્યો ઉપર.
પણ તમારા ખાટલા બે તમે એના ઉપર બેઠા હો તો
ના બે એના ઉપર કેટલું દબાણ આલ્યું છે.
થાંગ. અમારો વાનો વજન ને તમારો વજન જોજો લ્યા.
આ સોમલાન બે હાલો, ખબર પડે કેવું થાય છે.
અમારો સોમલા વજન છે લ્યા.
તાણ પછી
હે,
આગળ આગળ હું બેસી જાઉં.
બે હોય તાન તમે દબાઈ
એટલે છ લ્યા કોક તું વન છેટો રા છેટો રા તું
દબાઈ બે સોમા
બે ઓળા
બે જો
અલ્યા શું લાય
જો તને હું કહું છું લ્યા, જો
જો જો જો જો જો,
આ બેહો નથી રહ્યો તો તારા વજનથી રતું છે લ્યા.
આ ચાંદના અમે કલાકના આઘા પાછા આઘા પાછા થઈ રહી છે.
આખી ડોલ ઊંચી કરો.
એવું છે?
વાહ,
હા હા, તો હમણાં તો પેલી ના આવે.
દો હમણાં
હે, લઈને નાખ્યા કોકને પૂરી પેલા એમાં કોથા પૂરી મેલ્યો લઈને નાખ્યા હતા તો
જો મળવાનું નહીં.
જોયા વગર દોડાઈ પાછા તો
જો પાછા જોયો નહીં એટલે જ દોડ્યા હતા આગળ. હે
જોવું તો પડશે. આગળ જોઈએ તો ખરા.
લ્યો જોવો કે પણ
સોમલા તો જો
તમે પકડો લ્યો, પકડો પકડો પકડો.
આજો સકરાભાઈ જો પકડીએ.
મારા નહીં આવું, તું જોઈ લે હું છે.
અડતા તો નહીં કે
મારે નહીં જોવતા.
હે,
અમે જોઈ જોઈને આ દબાઈ રહી હોય.
અલ્યા પણ ખોલો તો ખરા, જોઈએ તો ખરા કે હું લાવો છો તમે
આ ઘાડો જો, આ ઘાડો.
એવું.